અન્ય કેમ્પોનું આયોજન કરેલું છે. અને ખરેખર રક્તદાન કરવું ને એ પણ એક પ્રકારની પ્રાણ પ્રતિષ્ઠા જ છે. કોઈ દર્દીને લોહીની જરૂર હોય, લોહીના અભાવે એનું જો ઓપરેશન ન થઈ શકતું હોય અને જો ઓપરેશન ન થાય તો દર્દીનો પ્રાણ નીકળી જાય એમ હોય, એવા દર્દીને તમારું લોહી જો ઓપરેશન માટે કામમાં આવી જાય તો તમારા હાથે એક દર્દીના શરીરની અંદર ખરા અર્થની અંદર આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ થઈ કહેવાશે. કોઈ જીવંત માણસની અંદર, જે માણસ જીવતો છે પણ મરી રહ્યો છે, જેના શ્વાસ ખૂટી રહ્યા છે, લોહીના અભાવે જે માણસનું મૃત્યુ થઈ રહ્યું છે, એવા માણસને તમારું લોહી કામ આવી જાય, એનું ઓપરેશન થઈ જાય, એની સારવાર થઈ જાય, એની અંદર પ્રાણ પુરાઈ જાય, તો શું તમે જ બતાવો એ પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ કહેવાય? ચોક્કસ થઈ કહેવાય. અને ભગવાન એનાથી રાજી થાય છે. નિર્જીવ મૂર્તિની અંદર આપણે પ્રાણ પૂરીએ એ તો સારી વાત છે, તો એક આધ્યાત્મિક યોગની ક્રિયા છે. પણ ગુરુજીએ આપણે ભલે એવી ક્રિયા કદાચ ન કરી શકીએ, યોગ સાધના આપણે નથી કરી, આપણે કે જંગલમાં જઈને તપ નથી કર્યું, જે સાધના ગુરુજીએ કરી છે એ આપણે નથી કરીને આપણે એવી સાધના કરી પણ ન શકીએ, પણ આપણે આ તો કરી શકીએ ને, માનવ સેવા તો કરી શકીએ ને, રક્તદાન તો કરી શકીએ ને. તમારી ઉંમર અઢાર વર્ષથી લઈને પંચાવન વર્ષ સુધીની ઉંમર હોય, તમારું શરીર સશક્ત તંદુરસ્ત હોય, તો તમે કાંઈ પણ તકલીફ વગર બ્લડનું દાન કરી, લોહીનું દાન કરી, રક્તદાન કરીને પ્રાણ પ્રતિષ્ઠાનું જ પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. એટલે આજે